પપ્પા, પપ્પા, ગજબ થઈ ગયું.
તું પેદા થયો એનેથી મોટો હું ગજબ થાય?
પપ્પા.
હવે ડોળા ન કાઢીને નક તારા ડોળા કાઢીને લખોટિયા રમીશ.
પપ્પા, હવે એમ કહું છું કે ગજબ થઈ ગયું.
ગજબના છોકરાના માસીની વહુ, હવે શું થયું ઈ ક્યાં ને તું?
ઓલા ધોરા ધોતિયા વાળો હબીબી ભાગી ગયો.
ભલે ને ભાગી ગયો, આપણા બાપાનું શું જાય એમાં?
એમ નહીં, આખું ઘર સાફ કરીને ગયો હે.
મારી ડોશીના કડલા ચોરી ગયો. મને એમ કે મારી ડોશી કડલા પહેરે છે તો રૂડી લાગશે.
પપ્પા, તમે નો નો રોશો.
1.5 વીઘો વેચીને કડલા કરાયા હતા મારી ડોશી આટક, ઈ હબીબી ચોરીને વેવાઈ ગયો.
પપ્પા, આયો આયો મારા લગન.
તારા લગન તેલ લેવાઈ ગયા, પેલા મારા લગન નો કરીને આ બધું ઓલા ચમનાના હિસ્સે જ થયું છે.
કરો ફોન મારા હારાને, કાઢો એનો ગારો.
હા ચમના, હબીબી મારા ઘરને સાફ કરીને વહી ગયો છે. 25 લાખનું નુકસાન છે. જો તું 25 લાખ નો આપ તો તારા ઘરના કાગળિયા બધા મારા નામે કરી લઉં.
પણ બાપા, 25 લાખનું ક્યાં નુકસાન થયું છે?
તું છોકરું હું, તને ન ખબર પડે. નુકસાન થયું હોય તો 5-25 કમાવો તો પડે ને આપણે.
અરે બાપા, હવે આપણે શું કરશું?
પોલીસ સ્ટેશન કમ્પ્લેન તો કરાવવી પડશે ને. હાલ મારો ભેગો.
ਕਿੱਥੇ ਚੱਲਿਆ ਗੋਭੀ ਦੇ ਆਲੂ?
આજ માર હારો માં બેટો માર વાંય જ પડ્યો છે.
એમને તો મેં જોયો નતો એટલે જ મેં તમને કીધું.
તું કેતો તો ને ઘર સાફ કરીને વહી ગયો છું, એટલે હું ચોરી કરી છે એને?
એમ નહીં, એને તો આપણા ઘરમાં કચરો સાફ કર્યો છે.
બાપના હમ, તને પારકો છોકરો સમજીને બે શરીરના ગોદા મારી દઉં.
तो गया बेटे।
अरे वेरसी जी, बाथरूम में पानी क्यों नहीं जाती?
એટલે કુવા ભરી જાતી એટલે પાણી નહીં જાતી.
મને પપ્પાને જ જવા દેતા ને તમે આને કેમ કાંઈ નથી કહેતા?
એટલે તમે હોય જંગલ જાતી.
वो तो मुझे बावड़िए में गिल्टी फील होती ना, इसलिए इधर जाती।
ડોવા, તારો આજ લાડવો સોળ નાખવો હે. ઘુઘુ બટા, ધોકો લાય.
तू तो गया बेटे।
કુલ બેબી કુલ, ઈ તો મહેમાન હે.
મહેમાન છીનો તે પેલાનો 4 દી થી રોટલા સોળે હે.
अरे ये तुम क्या बक बक करती?
તું બોલમાં, નકર તારું મોઢું તોડી નાખીશ.
તો એમ કહેતી, ખાટા ખાટા બોર ખાતી તો દાંત અંબાઈ જાતી.
खट्टा खट्टा बोर, वो तो मुझे बहुत भाती। किधर होती खट्टा खट्टा बोर?
ઊંચી ઊંચી બોડી અને ખાટા ખાટા બોર. બોર વીણવા ગયો તો હબીબી અને ધોચું લઈ ગયા ચોર. ચમનાનો ફોન હે, હાલે બટા ઘુઘુ, કહી દે કે મારા બાપાને પીળિયો થઈ ગયો એટલે એ મરી ગયો હે.
હું કઈ બાપુ એને જ કહેવાનો, તમે કહો.
આ છોકરો કપાતર મર્યો હે, ચારક મને મરાવશે ખરા. હા ચમના, ગાળો ન દે, ગાળો ન દે, હું તો મસ્તી કરતો હતો. એ તો હબીબી બેઠો હતો એટલે હું મસ્તી કરતો.
अरे वेलसी जी, हम क्या बोलती, आज हम जाती।
તું ક્યાં જાતી? તું દુબઈ જાતી?
अरे हम दुबई नहीं जाती, हम भोपा भाकर राज्य के यहाँ कड़िया में जाती, फिर सांझ को वापस आती।
છોકરો જોવા આવ્યો હું કે કડિયા કામે?
મને તો એવું બાપા લાગે છે કે એને જે ભાડે ઘર નહીં જડ્યું હોય એટલે આપણા ઘરે રહેતો હોય છે.
મેં ધ્યાન રાખવું પડશે, નકર આ રાતો રાત મારા અંગૂઠો કાપીને મારું ઘર એના નામે કરી લેશે.
મને તો હવે ચિંતા થાય છે કે હવે તો લગ્નની સિઝન પણ જાય છે.
તને તો લગ્નની ચિંતા, મને તો ઘરની રાતો રાત ઘર વેચાઈ ન જાય ને એની ચિંતા છે.